સાહેબ, જીવનમાં લીધેલી સેવા ક્યારેય ભૂલવી નહીં અને કરેલી સેવા ક્યારેય યાદ કરવી નહીં. સાહેબ, ભૂલ અને ભગવાન બધાને નથી દેખાતા, જે લોકો માને છે તેને જ દેખાય છે. સાહેબ, જ્યારે કંઈ ના કરી શકો ને ત્યારે પ્રાર્થના જરૂર કરજો. રાહ જોવાવાળાના હાથમાં એટલું જ આવે છે સાહેબ, જેટલું પ્રયત્નો કરવાવાળા છોડી દે છે. ખરાબ માણસની સંગત કોલસા જેવી હોય છે સાહેબ, સળગતો હોય ત્યારે દજાડે અને ઠંડો હોય ત્યારે હાથ કાળા કરે. માણસના વિચાર બીજાને વિચારતા કરી દે એવા હોવા જોઈએ સાહેબ. તમારું કર્મ જ તમારી સાચી ઓળખ છે સાહેબ, બાકી તો એક નામના હજારો લોકો છે દુનિયામાં. ફરીથી શરૂઆત કરવામાં ગભરાવું નહીં, કારણ કે હવેની શરૂઆત શૂન્યથી નહીં, અનુભવથી થશે. સાહેબ, ઉદાહરણ ના બની શકો તો કંઈ નહીં, પણ કોઈનો દાખલો ના બનતા. સાહેબ, જેટલું જતું હોય એટલું જવા દો અને બાકી રહે એમાં જ રાજ કરો. સાહેબ, બોલવું જ હોય તો અસર કરે એવું બોલો, આડ અસર કરે એવું નહીં. એકલા ઊભા રહેવાની તાકાત રાખો, પછી ભલે આખી દુનિયા તમારા વિરોધમાં હોય. નિરંતર પ્રયાસ કદાચ જીત ના બની શકે, પણ એ હાર તો ના જ ગણાય સાહેબ. જે માણસ થોડામાં ખુશ રહેતો હોય છે, સૌથી વધારે ખુશીઓ અહીં એની પાસે જ હોય છે.
વેરના સામ્રાજ્યમાં સૂર્ય નહીં, માણસ આથમે છે સાહેબ. કોઈને જીવતા જરૂર પડે તો ખંભે સહારો આપી દેજો. કોઈ શાસ્ત્રમાં નથી લખ્યું કે આ કામ મરણ પછી જ થાય. શિખામણના સો શબ્દો કરતાં અનુભવની એક ઠોકર વધારે અસરકારક હોય છે. જો તમે સર્જનહારને ઈશ્વર માનો છો તો સાહેબ, સ્ત્રી પણ જન્મ આપે છે. આ દુનિયામાં ભગવાનને યાદ કરવાવાળા કરતાં સારા કર્મ કરવાવાળા વધારે સુખી છે સાહેબ. શબ્દો તો હંમેશા એવા જ હોવા જોઈએ જે વાંચે એને લાગે કે બસ આ મારા માટે જ છે. કેટલું સરળ છે ઈશ્વરને માનવું સાહેબ, પરંતુ કેટલું મુશ્કેલ છે ઈશ્વરનું માનવું. તમારી ભૂલ કાઢનાર વ્યક્તિને ઓળખો, એક દિવસ એ જ તમને ઊંચાઈ પર પહોંચાડશે. લોકોના વિચારે ના ચાલો, પોતાના વિચાર એટલા સુંદર બનાવો કે લોકો તમારા વિચારો પર ચાલે. જો તમે આજને નષ્ટ કરશો તો સમય એક દિવસ તમને નષ્ટ કરશે. સાહેબ, બધું પામ્યા પછી પણ વિનમ્ર રહે એ જ સાચો માણસ. એકબીજાને આગળ વધવામાં મદદ કરો સાહેબ, પાછળ રાખવામાં નહીં. મગજ બગડે એવા કામ કરવાવાળા કરતાં કોલર બગડે એવા કામ કરવાવાળા વધારે સુખી હોય છે. તમે પોતે જ તમારી જાતને કમજોર ના માનો સાહેબ, બાકી તમે જે કરી શકો એ બીજું કોઈ ના કરી શકે. દિલથી નમવું પડે, ખાલી માથું નમાવવાથી ભગવાન નથી મળતા સાહેબ.
સ્વાભિમાન કદી મરતું નથી અને અભિમાન લાંબુ જીવતું નથી. સમજણ એ નથી કે તમે કેટલું સમજો છો, સમજણ એ છે કે ખરા સમયે તમે કેટલું સમજો છો. સાહેબ, જીવનમાં અમુક વસ્તુ હોવાથી નહીં પણ ધીરજ રાખવાથી મળે છે. ભાગ્યની બીજી પેઢી નથી હોતી સાહેબ, અને પુરુષાર્થને આખો વંશ હોય છે. મિત્રો, આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું સવારે નવા વિડીયોમાં. નમસ્કાર.